પાસે કોઈ કસ્ટમર ખાવા માટે માંગતું ને તો એ મને એમ કહેતું આમાં ડુંગળીને ચટણી આપો ને ભાઈ, તો મારે એને કહેવું પડતું કે આની અંદર ડુંગળી ચટણી નું આવે, આ મસ્કાબન છે, નાસ્તાની આઈટમ છે. એ
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છે ભાવનગરના સાંઢિયાવાડા વિસ્તારમાં. અને ખાસ કરીને જે મસ્કાબન ખાવાના શોખીનો છે, અગાઉ તો અમે તમને બતાવ્યું હતું કે જે રમઝાન મહિના છે અને અમુક વારે જ તે મસ્કાબન મળે છે. તો ખાસ કરીને જે આજે અમે તમને બતાવવાના છીએ કે ડેઇલી બારે માસ જેને કહેવાય કે મસ્કાબન છે એ તમને મળી રહેશે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કાકા, નામ શું તમારું?
મારું નામ મહેબૂબ ખાન.
મહેબૂબ ખાન, આપણે જે આ મસ્કાબનનું છે કેટલા સમયથી છે આપણું?
મારે અઢાર વર્ષથી છે. અઢાર વર્ષથી સવારમાં પાંચથી લઈને સાત, સાંજના બપોરના અગિયાર સાડા અગિયાર સુધી અને સાંજે પાછું પાંચ વાગે ખુલ્યા, પાંચથી રાતના સાડા અગિયાર વાગ્યા સુધી આપણે ચાલુ હોય છે. સમય મતલબ કે સાંજના નાસ્તાનો જે સમય હોય છે ને એ સમય દરમિયાન આપણે શરૂ કરીએ છીએ. સવારમાં પાંચથી સાડા અગિયાર સુધી અને સાંજના પાંચથી સાડા અગિયાર સુધી.
અને આ મસ્કાબનની જો વિશેષતાની વાત કરીએ તો મસ્કાબનની વિશેષતા કઈ રીતે મસ્કાબન બનતું હોય છે?
વિશેષતામાં એવું છે કે માખણ જ્યારે છે ને મલાઈથી મલાઈથી માખણ બને છે અને એ આપણા ઘરમાં આની પ્રોસેસ કરવી પડે છે. અને આ જ્યારે ઘરનું બધા જ્યારે છૂટે છે ને ત્યારે આ વસ્તુ બને છે. કસ્ટમરને આપણે એક સારી ક્વોલિટી દેવામાં રાજી છીએ, કારણ કે આપણે કોઈ જાતનું ભેળસેળ કરવામાં રાજી નથી. બહારથી માખણ લેવા જાઓ ને તો તમને એ ભેળસેળવાળું માખણ આવે, કેમિકલ નાખેલું માખણ આવે. એટલે આપણે ક્વોલિટી આપવા માટે થઈને આપણે ઘરમાં માખણ બનાવીએ છીએ. એટલે હું એના પ્રાઇસ પચાસ રૂપિયા લઉં છું.
અને તમે ક્યાં ઊભા રહ્યો છો?
હું બસ આ જ મારું સ્થળ છે. અઢાર વર્ષથી હું અહીંયા જ ઊભો છું અને અહીંયા જ ઊભો ઊભો રહ્યો છું.
અને જ્યારે વાત કરીએ તો જ્યારે કોઈને મસ્કાબનમાં નહોતી ખબર પડતી ત્યારના તમે ચાલુ કરેલું છે કે ક્યારે ચાલુ કર્યું?
ત્યારનું ચાલુ કર્યું. જ્યાં મસ્કાબનને કોઈનું જ્ઞાન નહોતું ને મેં શરૂઆત કરેલી છે. જ્યારે મસ્કાબન મારી પાસે કોઈ કસ્ટમર ખાવા માટે માંગતું ને તો એ મને એમ કહેતું આમાં ડુંગળીને ચટણી આપો ને ભાઈ, તો મારે એને કહેવું પડતું કે આની અંદર ડુંગળી ચટણી નું આવે, આ મસ્કાબન છે, નાસ્તાની આઈટમ છે. એ એવી રીતે પેથી પેથીના લોકોને તે રાખીને આ વસ્તુની સમજ આપણે આપેલી છે ને શરૂઆત સ્ટાર્ટિંગ આપણે આ કરેલું છે.
અને ખાન સાહેબ, વાત કરીએ તો જે આ મસ્કાબન છે એ ફેમસ આઈટમ ક્યાંની છે?
આ ફેમસ આઈટમ અમદાવાદની છે. મેં ખુદે અમદાવાદના એરપોર્ટ ઉપર જઈને મને આ ખ્યાલ આવ્યો કે આ એક મસ્કાબન છે ને મસ્કાબન આ કરવા જેવું છે, ભાવનગરની અંદર આ છે નહીં, ને મેં આવી રીતે સ્ટાર્ટ કરેલું છે અને આજે અઢાર વર્ષ થઈ ગયા.
આપણું નામ શું છે આ મસ્કાબનનું કે કાંઈ પેઢીનું નામ?
બસ અમદાવાદી મસ્કાબન તરીકે જ આ ઓળખાય છે અત્યારે હાલમાં, કારણ કે આ શરૂઆતથી આ જ નામ પડી ગયું છે અમદાવાદી મસ્કાબન તરીકે.
અગાઉ આપણે જે તમને મસ્કાબન બતાવ્યા હતા જે સેલારસા ચોકની અંદર, પણ આજે એ જે ખાસ રમજાન પૂરતા હતા. અને આજે અમે તમને જે મસ્કાબનની વાત કરવા જઈ રહ્યા છીએ, મસ્કાબન જે દરરોજ જેને કહેવાય છે એ મળે છે. તો ખાસ આપણે જે ખૂબ જ જૂની પેઢી છે મસ્કાબનની અને આખો દિવસ કે કઈ રીતે બને છે મસ્કાબન અને મસ્કાબન કઈ રીતે અને ક્યાંનું ફેમસ છે એ તમામ પ્રકારની આપણે વાત કરીશું. શું નામ આપનું?
નૌશાદ.
નૌશાદભાઈ. નૌશાદભાઈ, પહેલા તો આપણે વાત કરીએ કે જે આ મસ્કાબન છે એ ફેમસ ક્યાંની વસ્તુ છે?
આ છે અમદાવાદની ફેમસ છે, ઈરાની છે, પછી આપણે મોતી મહેલની છે બેકરીમાં. આ બધી
હવે આ મસ્કાબનની આપણે વાત કરીએ તો આની અંદર શું નાખવામાં આવે છે?
આની અંદર માખણનો ઉપયોગ ને મલાઈથી બને છે. માખણને અને મેળવીને થોડીક ખાંડને બુરોની નાખીને બનાવવામાં આવે છે.
અને આપણે જ્યારે તમારી પેઢીની વાત કરીએ તો કેટલા વર્ષ જૂની આ પેઢી છે?
આ અમારે અત્યારે સોળ વર્ષ થયા, બે હજાર આઠમાં ચાલુ કરેલું છે, સોળ વર્ષ થયા અત્યારે.
અને હાલમાં આપણે જો મસ્કાબનની વાત કરીએ તો તમારે અહીંયા મસ્કાબનનું સેલિંગ કેવું હશે રોજનું?
સેલિંગ તો સારું છે અત્યારે, મારે જોરદાર છે. મિનિમમ મારે દોઢસો જેટલા, હવા હવા દોઢસો જેટલા હોયા છે.
અને બીજી વાત કરીએ તો ભાવનગરની અંદર અમે જાણ્યું છે કે આ મસ્કાબન કોઈ જગ્યાએ મળતા નથી, એકથી બે જગ્યાએ જ મળે છે. તો ભાવનગરમાં કેટલી જગ્યાએ મળતા હશે આવા મસ્કાબન?
MASKABAN તો ઘણી હતા, બે ત્રણ જગ્યા છે અત્યારે. એક તો મારું અહીંયા છે, એક સેલાર છે, એક લકાયા ચોકી છે. બે ત્રણ જગ્યાની. બાકી બીજા ઘુઘર સર્કલે બીજા વેચે બધા, પણ એ બધા સાઈડની અંદર. અને આપણે તો જે છે કે નહીં સ્પેશિયલ મસ્કાબન જ છે, બીજું કોઈ નહીં, કોઈ વસ્તુ નથી, ઓનલી વન મસ્કાબન ખાલી.
અને આપણે જ્યારે મસ્કાની વાત કરીએ તો આ મસ્કો આપ આપણે તમે ખુદ બનાવો છો કે બહારથી કાંઈ લાવો છો, કઈ રીતનું હોય છે?
ખુદ જ બનાવી છે, પોતાનું પોતાની પ્રોડક્ટ છે.
ખુદ જ બનાવો. અને કિંમતની વાત કરીએ તો
કિંમત પચાસ રૂપિયા છે એક પચાસ રૂપિયા છે એક બંના, પચાસ રૂપિયા અત્યારે.
અત્યારે હાલ તો પચાસ રૂપિયા છે, એક બંના પચાસ રૂપિયા છે.
હા, પચાસ. શરૂઆત સ્ટાર્ટિંગ મેં સાત રૂપિયાથી કરી હતી બે હજાર આઠમાં, સાત રૂપિયાથી સ્ટાર્ટ કર્યું હતું.
સાતથી શરૂઆત બે હજાર આઠ.
અત્યારે જેમ જેમ ભાવ વધતા જાય એમ અત્યારે આ અત્યારે બે હજાર પચીસમાં પચાસ રૂપિયા ભાવ છે અત્યારે મસ્કાબન.
અને આપણા એડ્રેસની વાત કરીએ તો કઈ જગ્યાએ છે આપણું એડ્રેસ?
આપણું આ સાંઢિયાવાડ વિસ્તાર, ખાન સાહેબની હોટલ પાસે, બાટલ લાઇબ્રેરીથી તમે સીધા વહી જાઓ એટલે ખાન સાહેબની હોટલ તમે કહેવાય ને એ બાજુમાં જ આપણું કાઉન્ટર છે.
અને ટાઈમની આપણે અહીંયા વાત કરીએ તો આપણો ટાઈમ ક્યારનો હોય છે
કાયમ સવારે આપણે સાડા પાંચ છ વાગ્યાથી સ્ટાર્ટ થાય તે અગિયાર વાગ્યા સુધી સવારે, ને પછી સાંજે સાડા પાંચથી રાતના અગિયાર વાગ્યા.
અને સાંજે? તો મિત્રો આ હતા મસ્કાબન વાળા. આપણી પેઢીનું નામ શું છે? કઈ નામ છે?
અમદાવાદ સ્પેશિયલ મસ્કાબન અમદાવાદ.
આ અમદાવાદ સ્પેશિયલ મસ્કાબન વાળા હતા ને જે મસ્કાબન ખાવાના શોખીન છે ભાવનગરમાં ને જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા છે, તો ખાસ કરીને જે આ મસ્કાબન છે એ તમને જેને કહેવાય ને કે બારે મહિના અહીંથી તમને મળી રહેશે. અને તમામ જેને કહેવાય ને કે મસ્કો જે એક તાકાત માટે, જેને કહેવાય કે હાડકા માટે જે છે એ ખૂબ જ બ્રોન માટે છે એ ઉપયોગી છે. તો ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.